લોક સાહિત્યકાર પદ્મશ્રી જોરાવરસિંહ જાદવજીનું નિધન થયું. તેમણે ગુજરાત લોકકલા ફાઉન્ડેશનની સ્થાપના કયા વર્ષમાં કરી હતી સાહેબ? એક એવા જે છે લોક સાહિત્યકારની વાત કરીશું, લોકકલા વિશે જે છે પોતાનું સંપૂર્ણ જીવન પ્રદાન કરનાર, લોકકલા વિશે જે છે ફરી ફરીને જે છે પોતાના જ ગામમાં એક સંગ્રહાલય બનાવી દેવું સાહેબ, એનાથી વધારે મોટી કોઈ સિદ્ધિ નથી મિત્રો. અને જે છે સાહેબ લોકકલાના સંદર્ભમાં જે છે GPSC માટે જે રેફરન્સ બુક છે, GPSC પણ પોતે રેફરન્સ બુક તરીકે કોને માન્ય ગણે છે? જોરાવરસિંહ જાદવજીની જે છે પુસ્તકને માન્ય ગણે છે સાહેબ. તો જવાબ આવશે વર્ષ 1978. તો ગુજરાતના લોક સાહિત્યકાર, કથાકાર, ગુજરાત લોકકલા ફાઉન્ડેશનના સંસ્થાપક, સંપાદક પદ્મશ્રી જોરાવરસિંહ જાદવજીનું જે છે 85 વર્ષની વયે નિધન થઈ ગયું. લોક સંસ્કૃતિ, લોકકલા અને લોક સાહિત્ય પર લગભગ જે છે એમણે 90થી વધારે જે છે સંપાદન રચનાઓ રચી છે સાહેબ. એમનો જન્મ જે છે 1940માં ધંધુકા તાલુકાના આકરુ ગામમાં થયો હતો. પિતાનું નામ દાનુભાઈ હાલુભાઈ અને માતાનું નામ પંબાજી હતું સાહેબ. ગુજરાતી પાઠ્યપુસ્તકોમાં એમના લેખ, યુનિવર્સિટીમાં તેમના પુસ્તકો પાઠ્યપુસ્તકો તરીકે અને ગુજરાતનો લોકકલા વૈભવ આ પુસ્તક જે છે સાહેબ, વાત કરીએ તો એમના પુસ્તકો જે છે સાહેબ ગુજરાત ઇન્ફોર્મેશન, ગુજરાતના માહિતી ખાતા દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યા છે. અને એ જે છે સાહેબ GPSC માં રેફરન્સ બુક તરીકે GPSC કહો કે તમામમાં જે છે ફાઇનલી ગણવામાં આવે છે. તેમણે લોકકથાઓ, ગીતો અને લોકજીવનમાં જે છે અલગ અલગ પાસાઓ પર 90 પુસ્તકો આપ્યા છે. તેમની પ્રસિદ્ધ વાર્તાઓમાં મરદ કસુંબલ રંગ ચઢે અને મરદાઈ માથા સાટે જેવી લોકપ્રિય રચનાઓ પણ છે સમાવેશ થાય છે મિત્રો.